શું કીધું? પરમ કૈવલ્ય.
પરમ કૈવલ્ય એટલે આખો પ્રકાશ એમ, આખો, બીજું કંઈ નહીં, પ્રકાશ પોતે.
પરમ પ્રકાશ, પરમ કૈવલ્ય, પરમ શાંતિ.
પરમ શાંતિ.
એકલું પરમ કૈવલ્ય કયો તો જેને આ સાંભળ્યું છે એને ખબર, ના ના ઓછું નથી, સંપૂર્ણ જ છે.
તો ઓછું પડે, ઓછું પડે.
પણ જેને સરળ શ્રવણ કર્યું હોય તો એને ખ્યાલ આવે, પણ સરળ શ્રવણ ન કર્યું હોય તો એને આખો પ્રકાશ એટલે સંપૂર્ણ પ્રકાશ, સંપૂર્ણ કૈવલ્ય એટલે એનું કેવળ પણ અને સંપૂર્ણ શાંતિ, એ અથવા તો કેવળ પ્રકાશ.
હા, એટલે પરમ પ્રકાશ. હા,
એ પરમ કૈવલ્ય એટલે એ જે આખો પ્રકાશ છે એનું કેવળપણું, એટલે કેવળ એ જ છે, બીજું નથી ને બીજું થતું નથી, કેવળપણું.
હા, એ છે. હા,
એટલે પરમ કૈવલ્ય સંપૂર્ણ શબ્દ છે,
હા,
ઓછું ન પડે, ઓછું નથી, પણ જે શબ્દથી પરિચિત ન હોય એને ઉઘાડ કરવો હોય તો આ આકાશથી પણ મોટો આખો પ્રકાશ છે, એમાં બીજું કાંઈ નથી, બીજું કાંઈ થતું નથી. આકાશ પણ નથી ને આકાશમાં જે બધું રહેલું છે એ પણ કાંઈ નથી, કાંઈ થતું નથી. અને એનું પરમ કેવળપણું છે અને એનું પરમ શાંતિપણું છે, એટલે એ આખો ઉઘાડ થયો કહેવાય.
હા,
આ આકાશથી પણ મોટો આખો પ્રકાશ છે અને એ આખો પ્રકાશ જ છે, બીજું કાંઈ નથી, બીજું કાંઈ થતું નથી. આકાશને આકાશમાંનું બધું આ પણ કાંઈ નથી, કાંઈ થતું નથી. અને એ આખા પ્રકાશનું પરમ કેવળપણું છે અને એનું પરમ શાંતિપણું છે અને અજરામર અખંડ અવિનાશી છે. તો આ આખું ઉઘાડ થયો કહેવાય પરમ કૈવલ્યનો.
હા, હા.